એ જમકુ ચમ રે કે આ ભૂસી થઈ જઈ છે લાગે. આ ભેંસોનું કોમ કરીને થાકી જવું છે. ઉભી રહે, ઉભી રહે, હાખા નાખું છું દાડો પાડ્યા વને. હા, છકીરું એ ભૂઈ પડી જાય છે. શાંતિથી ઊંઘવાય દેતો ને. અરે ના, ભૂસો થઈ ગયો હો ઢોરો. એકલાને કોમ કરવાનું બધું. આખા કા બેટી અલે ઊભી રે. ના, હાલ ના હાલ ઉતાવળ આવી જઈ છે ખાવાની શીખર. ઊભી રહે કે ખબર નહીં પડતી. આ બચારી મારી ગાયોને જોજે, આ હુકુ નાખી નાખીને તો બચારી ખાડા પડી ગયા છે. શું કરવાનું? અમે ચોખ્ખો પૂરા પૂરાનું સેટિંગ કરવું પડશે. પેલા કહું તે પૂરા પૂરા નાખવા આવે ઘેર. હા, ના ના, ઓબા કેરીઓ બે તો આ બાદ તો આવી નહીં, પણ પેલ બાદ જોતા આવું શીખર હું કેટલી આવી કેરીઓ ખબર પડે. આ છોકરો મારા જો ખરો ને, બધી કેરીઓ પાડી જાય છે. હા ને, પોણી છે, પોણી પાવું પડશે આમ બચારી. ઓ ઓ પી તને હું જોર આવે છે? આ એ પી નકર પછી કોઈ ભાઈ નહીં પાય નકર. લાય ને પીલ બાદ જોવા જવા દે એમ. હા હા કર મારા હમો જોઈ રહી છે. હા હા, કેરીઓ આ વખત હારી છે, પણ આ છોકરો ના ખાઈ જાય તાને, નકર માર તો ઊન સીઝનમાં નુકસાન પડશે હારું. આ ઓબાવાળીઓમાં તો સારું છે, બધા ફેન્સિંગ વાયર મરાવી દીધા છે, કોઈ પહેા ના એમાં તો. તાણે આ તો હાથમાં તો આવે ને, જો તો મારી કેરીઓ પાડી દે ને ટોગા ભાજી નાખો. બધા આખા ઓબાવાળી આમ ફરીને આવ્યો, પણ આમ એકી એક ઓબો કેરીઓ લુંબે ને ઝુંબે આવી જઈશ. ઓર કરતા સીઝન હારી લાગે છે આજ તો. અને આ છોકરો ના ખાઈ જાય તાને ને, આ તો હાથમાં આવે તો ઝેરબોન પાડી દેવો છોકરાનો બધાનો. હારું, બધા કેરીઓ જોઈને આવ્યો ઓબા ઉપર, પણ આ ઓબા ઉપર કેરીઓ ઓછી લાગે છે. ગામમાં વાત પેલા ખરા ને એ કરતા હતા ખરા કે ભાઈ તમારા ઓબાવાળીમાં ખરા ને ચોર પડ્યા છે.
આ તો અઠ્ઠા રહીને જોઈ રહ્યું છે કે ચિયો ચોર છે. હાથમાં આયા ને તો બાથાના બાલાય મેલવા નહીં હોવાના. આવો તાનામાં ખબર પડે જે રીતે ઓબાની કેરીઓ લેવાય છે. હવે મજૂરી કરે એમ દમ તૂટી જાય છે અને ઈવોને ઓબાની કેરીઓ ખાવી છે. આ એક આયરો ઓબો ને એક પેલો ઓબો, આ બે કેરીઓ કરીને ઓછી થઈ જઈ લાગે છે. તાણે એના બાપાના જોર આવે છે ને જોણે બધું એરા મેલીને જ્યાં છે શિખર. આજે આ ચોરોને પકડ્યા વગર ઘેર નહીં જવું કે ખાવું એ નહીં, અને ના પકડું તો મારું નામ જગુભા નહીં. આ તો હાથમાં આયા બરોબર જેરબોન પાંચ દેવું છે. આજે ઓઠા હંતાઈ રહ્યું પેલા ઓબા પાસે. આ બાદ દે આ ઓયથી જ લાગે કેરીઓ પાડી જઈશ.
અમારે તો બહેરો એવો મળ્યો ને કે ખેતરનું તો કામ કરવું જ નહીં, આમ અમારું જ મોત નીકળે. કોથરામાં ભલા દે બધા એંડા મેલો મોય બોડીમાં. હા, હું બધા એરંડા ભેગા કરી દીધા, કોથરાય ભરી દીધા. હા, એરંડી તો સારી થઈ હો. આ વખત તો પૈસા જ છે પૈસા. હા, દોણો સારો હ. બૈરું એ બહાર જીવન, ખાવાનું કોઈ સેટિંગ નહીં. કોઈ પ્લાન કરવું પડશે. બાબુલાલને ફોન કરું. બાબુલાલ મારા મિત્ર આવશે અને કોઈ ખાવાનું સેટિંગ કરશે, એઓને જ ફોન કરવો પડશે. બાબુલાલનો નંબર હારો શું હતું? નવ્વાણું નવ્વાણું, હા, નવ્વાણું જીરો ચાલીસ, આગળ પાછળ ખાલી. ઉપાડતા કેમ નહીં? ઊંઘી જાય આ તો. હા, ઉપર. હલો બાબુલાલ, શું કરો ભલા આદમી?
બોલો. ખાટલો મેલી ઊંઘ્યો તો યાર.
ખાટલો મેલીને ઊંઘ્યા હતા?
કાંઈ યાર, ખાટલો મેલીને જ ઊંઘવાનું હોય.
બરાબર, સારું, વાંધો નહીં, ઊંઘો બે હો. હું હું કહું, આપણે તમે ખાધું?
હા બોલો ને. ખાવાનું તો યાર મારે યાર વેલો છો તમ કે ઘરનો બધો જહો બહાર, હું એ પૂછ્યો ઊંઘ્યો હું.
મારે તમારે જેવી હાલત હ.
તમ તમારે તો યાર બૈરું હોય ને,
બૈરું હોય તો બૈરું હું કોમ, બૈરું જીવ પિયર
બૈરું પિયર ગયું તાજી મેલ્યું કે તમારે મારીને જ્યું?
તાણ હું. ના ના, કાઢી મેલાતું છે એને કે બધું ઘરનું કોણ કરે?
ઓ મારી આ ડખો તો છે આજ મારે.
હા,
બોલો બોલો.
આપણે ખાવાનું કોઈક સેટિંગ કરો ને યાર.
ખાવાનું તો યાર હું એ ભૂસ્યો જ બેસ્યો વધારે.
તને હું ચો તને ભરેલો બેઠો હું હું એ પૂછ્યો જ છું, પૂછે ઠંડ થઈ ગયો.
વાંધો નહીં, હું તમારા શું કહું, તમારી સાપડી આવું છો કે સાપડી ઘરે હો?
આપણો તો ઘર, આપણો સાપરી યાર.
આજે હું તમારી સાપડી આવું બરાબર, એ કઈ આવીને તમને વાત કરું હેડો.
હા, કેવી વાત કરશો એટલે?
એ તો હું આખી કંચની કઈ આવીને કહું.
હા તો આવો જલ્દી યાર, ટાઈમ થયો ખાવાનો.
આજે ફટા અરે યાર સારું સારું હેડો તાન, હું આવ્યો હેડો. હન આવ્યો ઉભા રહ્યો.
હારો આવો ફટોફટ હેડો. હા,
ફોન આવ્યો હોય ને આજ કોઈ ખાવાનું જોઈએ, હું એ પૂછું જ છું, કહું એ તો કરવું પડશે. અહીંયા કઈ ઓમનો ઓમ તો આજ ખીચડી ખાવાની દાડા નહીં રહી.
ઘેર તો પહોંચી ગયો, બૂમ પાડ્યું હંતાઈ. સન્યા ભા
બાબુલાલ આઈ ગયા, રામ લખનની જોડી
શું એ આપણી રોમ લખણની જોડી સમજો કોઈ શકે ના તોડી.
જગમાં. હું કહું
બોલે નહીં
ખાવાનું શું કરશું?
મારે મીનારા તો બોલી રહ્યા અંદર કુઈ કુઈ સમજી તો તો આપણે ડિસ્કનેક્ટ થઈ ગયા નહીં.
માર તો ઉંદેડો બોલો, ગમે તે કનેક્ટ કનેક્ટ મેલો ને શાક ખાવાનું કોઈક પ્લાન બાન ખરું તમારા જોડે?
મારો પ્લાન તો હોય જબરજસ્ત, પણ એમાં રિક્ષ
શું રિક્ષા જ હોય ને આપણે બધા કોમો તાન જો કઈ કઈ ડિક્સ હોય
તો હે ને આપણે હે ને એટલે જગાબાનો ઓબો જોયો
એમ તો છેટલો બહુ ને એક ચો.
ભલે કેટલો રે, આપણે તો એક કઈ આગે એમના ઘરથી જે છેલ્લો રહ્યો ને એ કઈ આવડી મોટી કેરીઓ લબડી છે.
હા હું વાત કરો માથાના તો બરોબર
કારણ હું કાલ જોતો માથાના, એટલે કેરીની ચટણી ખાવાની ઈચ્છા.
ચટણી બનાવશો?
ચટણી એ તો હું લાવું યાર, ચમ આમ કરો
મરચું? હા લસણ પડ્યું માર જોડે.
બધું હું જો તમે ખાલી લસણ રાખો, તેલ મરચું બરચું બધું હું લાવું.
આજે ચટણીનો પ્લાન કરી દઈએ,
અને રોટલાનું હું કરશું
રોટલા જ બનાવશું કોક કરી
પણ યાર પછી સેટિંગ કરજો. એક કામ કરે ને મારા ઘેર તો આમ થોડા ઘણા તો પડ્યા છે, જેમ કે ઘરનો બનાવેલો ડાયરેક્ટ આપણે ખાવા માંડીશું.
પડે ને તમારે. મારા સરપંચ ચેવો ખબર ફૂકાઈ ગયેલો
હમ અરે હું તો હું પેટમાં જાય એટલે ભાઈ
પણ ચવાશે જ નહીં ને, ત્રણ દાડોનો હું નહીં આવ્યો.
આમ તો પા યાર લોખંડ જેવા દો થયો મારા.
શું વાત કરો?
હા હમણાં હું કનેક્શન નહીં કર્યું મેં.
એટલે એટલે આમ નંખાયા હતા કે આયા હતા કુદરતી?
અરે યાર ભગવાન ના હાલે તો હું કરો
શું વાત કરે, મને ચમ આવા લે તને?
તમારે ચોકટું હોય એટલે
હા કોણ કહેતા નહીં ભાઈ આવું.
ના કહું, મને એકલાને ખબર. તો ડાયરેક્ટ જવું હોય કે પેલા ઘેર જઈને જવું?
હવે ઘેર જવાતું હશે ને ડાયરેક્ટ ના જવાય, પેલું હમણાં જોઈ જાય તો
તો ઘેર જઈશું તો આપણે ઉપર યાર શક પડશે, એના કરતી હું કહું આમ કરો.
કેવું?
આપણે છે ને પેલું ખાટલું મારું પડ્યું હોય ને તો હું વાડીથી જ આવ્યો, ઈ કઈ બધું પ્રોગ્રામ ગોઠવી.
હા
બોલો શું કહેવો?
હા તો એ જ કરીએ ને તે બધું હેડો.
બરાબર.
હા
આ તો બધું હોય ને આપણે પેલા એકદમ કેરી ઉઠાવીએ ને પેલું કેરી બધું લઈ આવીએ અને પછી ખેતરમાં બેસીને ખાઈએ.
ખેતરમાં હું લે ખાટલા બેસી ના ખાઈએ
આ કોમેડી યાર તમે નહીં મૂકતા હો.
તમે તાર ચમ મૂકો?
આ એ કેરીઓ તો મોટી મોટી આવી, હું જોતો કાંઈ આમ તો ત્રણ દાડો તોડી લાવું ઘેર બૈરાને કહું કે રોજ બનાવ્યા.
શું વાત કરો? તો મને તો તમે કહેતા જ નહીં તાર.
પણ યાર તમારું ઠેકવાનું જ નતું યાર બે દાડો
મારું તો ઠેકોણું જ હોય ને તને ઠેકોણો જ હોય હું તાણ કયા ઠેકોણો હોય?
તાણ તમે યાર જતા રહો ચોક ને ચોક.
તો કન કો બહાર નાખી તો દુબઈ નાખી તો વાત કરો હતી.
તાણ હું જ ખાલી પાછા હતા તમે યાર.
ખૂબ બુર્જ ખલીફા ગયા હતા.
અને હારી મોટી ને મોટી કેરીઓ. જો પેલું જોવાનું એના હેરાન કરજો.
ચમ ચોણી કરો તમે?
પેલો પાડી દે ઢોકળું.
હવે હું વાય પડી ગયો એમાં
આમ તો પાછો હાચવી હો.
બાબુલાલ ના પડી.
અહીંયા કાકોરી નહીં યાર, ઓમ ના ભરાય, ચમ ઓમ કર્યો? અહીંયા પથરો તારા કશી મોટો, શાંતિ રાખ, હું પાડું.
હું તમારો લોટ ભરીને કોથળી જેવું મોઢું, તમે શું પાડો?
આમ તો યાર પાછું પાડ્યું તો પાડજો પેલી પાડજો અને પડી જઈ તો
પાડો હું જોઉં, પાડો પડી દે, ચટણી ખાશો ને.
આમ તો પાછું કોમેડી કરી દો ને.
પાડો પાડો.
એ આઈ
અરે બાબુલાલ હાથ ચુકલી પડી,
અહીંયા ઓમ ઓમ નહીં પડ્યો હો.
હાથ ચુકલી કેરી પડી. જો બીજી પાડો, બીજી પાડો.
બીજી બીજી આમ પેલી નહીં આઈ એ પડી.
અરે તારી
અરે તો જતી રહી યાર.
બીજી પાડો, બીજી પાડો, બીજી પાડો. એ તો હમણાં ના જવાય એટલે બધો દાગો.
આ બાજુ પાડું ને તમે આ બાજુથી પકડો. આઈ પડી પડી. અહીંયા હું મારી, અહીંયા મારી યાર,
હા કોક આલુ તમને આખો ને કઈ પાડો.
હું પાડી યાર. એકલું એકલું લઈને ના જતું રહેતું.
અરે બે ઓન ખાવાનું છે
આ પાડવું. અહીંયા યાર ના પડી.
ના પડી.
કને પથરો નાખ્યો રે? અરે તારી, આ કોણ સારું? આ તો હંતાઈને જોઈ રહ્યું છે કે કોણ છે. પાછળ પાછળ ઘેર જઈને તો ઈવાણો મારી મારી હા ના કરતો તો મારું નામ જગુબા નહીં તાન. હવાના બાપાને જોરાય છે, જો કે કેરીઓ પાડે છે. હવે જગાબાનું બોલું બલોલ ખસી જાય છે. આ નોન કેરીઓ ખાવી છે, જો કે હા બતાવ્યું છે કેરીઓ. આખો તમે ઘેર જો ચેરી ચેરી ના આવો ને તો મારું નામ જગો ને ના તો ટોગા ભાજી નાખું આખો.
આઈ આઈ આઈ
હાલે કેરી કેટલી થઈ?
બે જેટલી છે એ પોચ છ થઈ યાર.
થઈ હવે ખાવાનું.
હવે ફટાફટ બીજી કાલ લેવા આવી ગઈ એટલે કે પેલું ઉઠી ગયો ને તો ધોકે ને ધોકે મારી મારી હા કઈ નોખજે.
હવ એ અધરું ફાઈન નાખશે.
ધોકું નહીં કોતો ના બહેડા નહીં, આ તો ભાજી નાખું.
ફોન આવ્યો. કોનો? નહીં ઉપાડવું પણ થોડો
ઉપાડતા નહીં ફોન. તાન
હમ ઘેર તો બેટા ખબર પડે હમણાં ઘેર.
ઘણા દાડા થઈ ગયા પેલા જગાભાઈ ઘેર જો નહીં, આજ તો જી આવશે ઈવન ઓબો કેરીઓ બેરીઓ આવી જ નહીં જોતા આવું, પછી મારા પેલા છોકરા માટે લેતો જાઉં. જવું તો પડશે. હા, જવા દેના. અરે આ જગોબા તમ દોડતા દોડતા આવી લે. અરે જગોબા જગોબા જગોબા, અરે અલે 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 અલે, આ તો ઉપર્યા તો ઉપર્યા તમે તો જો
અરે હું સર, અરે હું હમણાં મેલે. અરે હું સર આવું છું યાર. આ પેલા સંન્યો સંન્યો નહીં, સંન્યો સંન્યો એ બે મળ્યા તને?
બાબુરો સન્યો બે ના બે લેટવા.
ઓહો, એમ લેટવા મારી કેરીઓ ઓબાની પાડી લઈને નાહી જાય ઘેર.
અલ્યા હું તો તમારી કરના પેલા છોકરા માટે કેરીઓ લેવા આવતો હતો.
તાન એ વાત તો પછી આલુ, પેલા ઓની કેરીઓ ગોડી થઈને કાઢવાની છે.
લે હાલો, આ તો પારી દે મારા હંગાત, હું આવું હંગાત.
તાન આ તો મજા એ લેટવા ખરા ને, મારી કેરીઓ પાડી ગયા છે.
હા, પારી દે આ તો એ લેટવા.
એટલે આ તો આઈ બન્યું.
કેરીઓ તો હાજરી આવી ગઈ નહીં.
હા,
અને કેરીઓ પાછી કેસરી કેસર
કેસર દશેરી બધી મિક્સ મિક્સ ફ્રૂટ કરવી તો ના જ હોય ને તાને.
મિક્સી અને મેથી હશે હો ભાઈ. એટલે હું કહું મારે ઘેર જઈશું તો અમારા ઘરનો આવી ગયો તો મારી મારી ના કાઢ નાખશે.
હા, પણ મારા ઘેર રાખો ને, તમારે ઘેર ઉલા જવું પડે.
એટલે આવી કઈ રાખવું હોય બધું ચપ્પુ ને મરચું ને બધું હંગા હેડો છે.
તાણ વાજ રાખવાનું છે બધું બધું આપણા ઘેર. તમે હેડો તાણ.
વીઆઈપી હો તમારું ઘરે તો આવ્યું એસી મિલાય નહીં ચારે બાજુ.
એસી એસી ઓમથી આવે ને ઓમથી આવે.
ગિરિંડા તો ખાસા ભેગા કરી.
તાણ યાર આપણે ખેતી નહીં કરતા.
ના ના, આમ તો એ સારી વાત છે.
તાન
હેડો બે હજો મારે ફટાફટ ભૂખ લાગી છે. એટલે યાર કેરીઓ લાવો મેલો કે છે મોમ કરો.
અરે ને કેર્યો યાર. અલ્યા યાર નહીં ના જવું લઈને વાત કરો છે.
અલ્યા યાર એવું નહીં કેતો હું પછી યાર આમ તો પછી મગજ ખરાબ અમારું.
તાણ મમ્મી કોઈ પાડી છે કોઈ? લ્યો સોલવાનું ચપ્પુ કાઢો.
ચપ્પુ તો કટાઈ લઈને ફર્યું હું ત્યાં જોવી હે હાજુ ગયો પછી ગયા ને ગભરાઈ ગયા.
હું વાત કરો બતાવજો. હા જોવી છે. ના ના અલ્યા તારી વાનું હાથું જોયું.
પાંચ રૂપિયા વેચી માર્યું.
હું વાત કરો
દસ રૂપિયાનું ચક્કુ હતું તો એક આવ્યો છે મને કે પહોંચાડી દઉં હું માતા અહીંયા.
માથાના. હો
આ તો યાર ધાર વાળું કમ્પ્લીટ કરી નાખો, જો કોઈને અડી ગયું ને તો સ્વિચ ઓફ.
હમ અડાડતા નહીં ને કે તમે સ્વિચ ઓફ થઈ જાઓ. હો પાછો નહીં યાર ચો ભૂખ લાગી હે, જલ્દી સોલો જલ્દી જલ્દી.
કોમેડી કરો યાર તમે. લે સોલું તમે ધ્યાન રાખો યાર, બહાર ન કરજો કોક.
હું જોઈ લઉં હું જોઈ લઉં બાર.
કોઈ નહીં, કોઈ નહીં, તમે સોલો.
હા, મારી કેરીઓ ખરી ને, આજે મારી કેરીઓ પાડી, પણ ઈવાને જો કેરીઓ ના કાઢે તો મારું નામ જગુભા નહીં.
આ તો આ તો રાતરિયો ધોકો લઈને આવ્યો.
હા, આ તો આ જો ગોઠારો ધોકા ગોઠો ગોઠો મારી મારી છોટી કરી.
My my
બરાબર. જો કે એ જો કે પાછા ચેવું હે, હા કેરીઓ કાપું છે મારી મારી હાવ કુણી મોખણ જેવી.
આ આ લેટવા, આ લેટવો, હા જા લેટવો ને.
આ લેટવા આ ધોકું પડી ગયું. આ જો કે મારી કુણી મોખણ જેવી જીવે ને એ બળતું
ઉભારો કે ઉભારો, બેહો બેહો.
જો કે પાછા ચેવા ખોસી ઓને ખાવા બેસે ને ચટણી બનાવી નહીં ખાય.
આ હા હા, પેલી શું કરી ચટણી બનાવી તું?
ઓહ, આ તો યુવાની ચટણી કાઢ નાખીએ.
હું આની ચટણી બનાવી દઈએ ઘરમાં ઘરમાં મારીએ.
ઘરમાં ઘરમાં ખંચેરવા
હા, પેલો લેટવો સન્યો લેટો
યુવાના બાપાને એને મોહનભાઈ યુવાના બાપાને જોર આવે હે બધું, આ બધું રખવાડી કરતા હે સાચવવાનું મારા.
તાન આપડે હાચવવાનું આપડે, અને આપણી કેરીઓ ખાઈ જાય.
હા,
હું વળી કીધું હું તમારા ઘેર જાઉં તો પેલા છોકરા માટે કેરીઓ લેતો આવું, અને લેટવા લઈ ગયા કેરીઓ.
એ વાત સાચી, એ વાત સાચી તમારી.
હા,
પણ આજે તમે જોડી ને તમે ખંચેરો ને હું એ ખંચેરો હતો તાણ ખબર પડે ને.
આજે તો આ રા ટ્રાક્ટરીઓ ધોકો હું
તાણ એટલે આટલા બે હો, હું જઉં પેલા, બરોબર?
ના હંગાત જઈએ.
ના ના તમે ના, હું તમને પાછળથી બોલાવું, પેલા હું જોઉં એટલે હું કરું છું એ જઈને તાણ હું કહીશું, હું વાતો કરું છું.
હું કે સી રે, તમે જો પેલા, હું હંતાઈ રહું.
બોલતા તમે બોલ ઓય હંતા જો બાબા પાછળ
ના તો પાછળ હંતાઈ રહો. હેડો હેડો, ઘર પાછળ હંતાઈ રહો.
જગાબાનું ખેતર ખાલી કરી દીધું. આવો આબો આખું ખાલી કરી દેવો. હા
આમ તો યાર જો એક વખત હું ચડી ગયો ને ઉપર તો તો ભાઈ ભૂકા કાઢી નાખ્યા.
હા,
જેવું કે
ઉભા રહો, મને વાપરવા દ્યો. આ ચટણી
એવું આમ
જબ્બર બોલી હે.
ચટણી બનાવું પાછળ ચટણી.
હવે આ દોવાની ચટણી કેવું બનાવી દેવાની.
આ જેટલી સુગંધ આવે છે યાર.
હું ટેસ્ટ આવે. હા,
પણ ભાઈ સિઝનમાં કેરીઓ ખાવાની મજા તો સિઝનમાં જ મજા આવે. બાકી હું
જિંદગી કા મજા ખટ્ટે में ही હે.
ખાઈ નહીં હે. ચટણી રેડી માપનું યાર નહીં તમને.
મરચું માપું નાખ્યું ને ઓવા જોજો પા લાય ના બળે.
ના બદલી જવા દે.
ઓવા
હવે હું કહું આ તો રેડી થઈ ગયું.
હા,
પાણી આવે મોઢા.
આ યાર મોઢા મું માર તો ઢગલો પાણી આવી ગયું.
હું તો હું આ તો રેડી પણ રોટી હું કરી છું
હા, રોટલી છે ને આપડે તાન હું પૂરીઓ ને બુડીઓ બધું લઈ આવ્યો હું તો.
સર હું બનાવી રોટી મોદીને તો નહીં લાયા ને.
અરે ખાવાથી મતલબ હોય યાર તમારે, તાન ખાવાથી મતલબ હોય.
આ તો લાવો હેડ લાવજો, લાવો હેડ રોટી લાવો, રોટી લાવો, રોટી લાવો.
આ લાયો જો,
ભૂસે મરી ગયો હું.
જો છે ને.
અહીંયા પૂરીઓ ને બુરીઓ બધું મારીને લાયા હોય ને.
હમ
ચાર્જ કરો. એટલે રોટી આવી ગઈ. ભાઈ કહેજો ચીવી હે જી હા મજબૂત.
મજા આવી હો બાબુલાલ.
હું જોવો હવે તમે
જોક પેલા ખાવા મોંડે જોક.
આ મારી આવું કર્યું. કને પૂછી લાય કે યો કને પૂછી લાય?
એ કના પૂછીને કર્યો ખાવા આજા લે. હા બાળાવો ને બે
હા, બરાબર બરાબર બરાબર. તમે મફતની
અલ્યા
બાબુડા બાય
કેરી ઊભું થા,
ખાવા તો જાઓ.
આ લેટવા બાબુડા
ઊભું થા. તાન આ ઓને આ સંન્યુ શીખવાડ. ઊભું થા બાર.
બાય
અલ્યા
અને આ ઊભું થા તું.
બાય.
આ તા લક્ષણી ખાવા ઊભું થયું. ઉઠ ઉઠ
ખાવા દો કે
અલ્યા આવ્યો તો મન તો હું તો ચોય નહીં ઓળખતો તમને.
અમે બાર બાર.
હા કોણ લાવ્યું લે?
મોહનભાઈ
તું લાવ્યો
આવ્યો આવ્યો તો મન તો
ઓલે હાલ
ઓય બે
બધું તીખું લાગ્યું.
તીખું તારું હમણાં તીખું બધું ગોડું થઈ નીકળી જવાનું.
બેટા
પાણી ભરી જાવ ને પાણી.
અબે જા
અલ્યા સોરી, અલ્યા યાર સોરી,
પાણી પીવું, પાણી પીવું, પાણી પીવું
અલે મારશો ને
અલ્યા યાર વાગે હે બે જણે કાં ના
બે
બેટા.
કાઢી નાખ્યું.
ઉભા. હું મોહનભાઈ
બે ના કે ગોગરામ ગાલે બે કેરીઓ કેરીઓ ખાઈ જોઈ
મોહનભાઈ ઉભા રહો. તમે તમે તો અહીં લાયા કે મારા
પાણી લેતા ને
ટીસુ લાવ્યું ટીસુ
ખેતરમાં અહીં લાયા ને?
હા
કેરીઓ ચોય લાયા બોલ,
કને પૂછી લાયા?
કેરીઓ
વેચાતી લાવી યાર દસ રૂપિયાની
કને પૂછી લાયા? એ બંધા તું બંધા મારા ડફણો મેલે.
આપણે કેરીઓ ઓબાન પૂછીને ના લાયા?
પૂછી લાયા
અમે ઓબાન પૂછીને લાયા વાત કરો.
કને પૂછી લાયા? અરે ઓ બાવાળી હમણાં મેલે ડફણું તો ઊંધું થઈ ગયું હમણાં.
ચમ આમ યાર
ચોય લાયા કેરીઓ ચોય
તાણ
બીવડાવો
લાયા.
તાણ
મારું બીવડાવો નહીં યાર.
અરે બાબુલાલ ને મારશો ને, મારા મિત્ર વાત કરો છો તમે.
ઠોકો ઠોકો ખબર પડે. એટલે મિત્ર તાર પણ મેં કને
મિત્ર ચોરી કરવાની
ચોરી નહીં કરી વાત કરો છો.
ચાલુ કર્યું
કેરીઓ ખાધી છે અમે તો ચટણી બને.
કોણ નહીં યાર કીધું તો થઈ ઓબાન
બોલે નહીં ને કે હમણાં હાલ હમણાં
મેલે છે કલાક
પૂછી લાયા.
અરે જપો કે યાર મારશો નહીં જપો.
હમણાં.
લેવા કેરી કેરીઓ લેવા આવશો?
મોહનભાઈ
હવે નહીં આવીએ
હા શું આવશું તો ના
અલે આવશો
પણ મારે નહીં.
ના ના ના
આવશો આવશો.
હા
ના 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 નહીં આવીએ નહીં આવીએ.
ઓને બહુ જબરી હ.
આબુ છે ફરીથી.
તમે કહો ને કે આવશો તો પછી કહું આવું જ ને.
અહીંયા યાર ના માર આવું ના કરજો કોઈ મને.
તું તું બંધ થાય કે ગોગળામ ધોકો ગાલ દી અમને.
લે બંધ થાતું
નહીં આવીએ અમે જઈએ.
નહીં આવીએ યાર, ચમ આમ કરો?
હા
માફી માંગો પેલા બે બે નાથ તો જિંદગીમાં નહીં આવો બાવાડી હમ જોતા નહીં. નકા બે બે ના બે બે ના દાંતો ફરી
માફી માંગો તમે અમારી ભાઈ. અલ્યા
અમે તારી માગજે
જઈ.
અલ્યા યાર તમે આમ કરો,
મારશો ને
તું આમ સીધું બે
આપણી માફી માગો, માફી માગ.
મારી મારી
પગે પડો બે જણા.
પગે પડ્યો તમે બે
ચોકન પગે
ઓના
જણા.
પગે પડો ભાઈ.
મને તો કીસી
અલ્યા
ના કોઈ સીધા મને
અલ્યા યાર કઈ
મને પર મને અને માફી માંગ,
જગા ચમ આમ કરી આ બે?
આજે મને પર પગે અલ્યા
માફી માંગો,
એટલે એ બાબુડો ઓનમણા હાલ હમણાં
માર અલ્યા યાર નહીં
માફી માંગો બે બે કા આજ પછી તમારા ઓબા વાળી કોઈ દાર આવીશું પગ મેલીશું નહીં.
આજ પછી તમારો અબારે આડીમાં મેં રોજ આપ્યું.
આજ ભાઈ અમે
અલે મારા
નહીં આવી નહીં આવી નહીં આવીએ.
તારે જીભ લપસી જાય તો મારો ધોકો લપસી જાય, બૈડા તૂટી જાય હમણાં.
કહેવા તો આમ તો ભાઈ
ના ના
તાણ તાણ
હાથે લપસી જાય અમારો.
જીભ લપસે જાય
તમે યાર
તું બોલતો
આ
માફ કર્યો પણ
નહીં.
એ લપસી જાય હમણાં.
નહીં કહેતો યાર ચમ આમ
તાણ લે હું કર્યું?
હા બધું હું પાડો તમે
તાણ
આ હું છે બધું
ત્રણસો રૂપિયાનું તૂટ્યું.
માફી માંગ જલ્દી, નકર જો આ ધોકો તારો બૈરાની રાહ જોઈ છે, બૈરા તૂટી જહી.
હા હા હા
આવ્યું
પેલી ચટણી અમારી લાર જોડે અમને જાજો ને.
અમાર ચટણી તારી કરીને છે હમણાં.
હમણાં
તાન એ આઈ
ચટણી.
તું તમ ઉભો થયો લ્યા.
જા તું તમ
અરે યાર, બેસી જવું ચમ આમ કર્યો? બીવડાવો નહીં.
તાન માફી માંગો જલ્દી ફટાફટ, નકા જવા નહીં દો, મારા વગર નહીં મેલું.
બસ માફી માંગો ફટાફટ.
હા હા મન માફ કરી દો, અમે તમારા ખેતરમાં નહીં આવીએ બસ.
તાન તાન તાન
હવે તો જવા દો.
તમારાથી ભૂલ થઈ ગઈ બસ.
એટલે મારાથી એની ભૂલ થઈ ગઈ હોય
અરે અમે આ એમ તમારે
કેરીઓ ખાવે ને પૈસા ખર્ચવા રાખો ને દંડોમાં ગાલ દે ગોગ્રામ.
વાત કરે તાન
અત્યારે મોંઘી મળી ને એટલે યાર આ તો બી.
તાન હું ઈ હતો તે મારા જોડી ના આવે, એમને મફત નહીં કેરીઓ ખાવી છે.
પણ અમે તમને નતા જોયા યાર.
જરા બા સન્નેમાં હું અને ચાપોટું
ના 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 ના.
ઉભા ઉભા.
હા, તાને મફતની કેરીઓ લેવાય.
હા, મફત ની કે હેડો આપડે.
હેલો આપડે ઘેર.
અહીંયા જબર બચ્ચા હો. આજ તો તમે નાખ્યા ને એટલે હું પાછળ ના નકર બેસી જ રહેવાનો હતો.
માં તો ઢંગરો તોડ નાખ્યો મારી મારી
દુખાય દુખાય તો મને છે હો યાર.
સાતીમ દુખાવા મળી ગયો.
શું તરીશું હવે
ચટણી નીકળી જાય ને બધી. ના ના તમારો પ્લાન હતો બધું ચટણી ખાવાનું.
યાર? મારી એકલાનું નતું હો કોઈ તો હું તમારું હતું યાર. તમે મારે પાછળ પડી જાઓ એમ ના ચાલે યાર. તમે મને ક્યાં કે કર્યો?
તમાર પાછળ પડી ગયો હું. સારું હેડો, રોજ હશો ને હેડો.